એવું હતું કે મારી ફ્રેન્ડ છે, મારા ભેગી જ રહી છે પીજીમાં. નવ સાડા નવની આસપાસ એ મને કંઈ નીકળી કે હું મારા ફ્રેન્ડને મળવા જાઉં છું. ત્યાંથી એ નીકળી, પછી કલાક દોઢ કલાક થઈ એટલે મેં એને ફોન કર્યો કે તું ક્યારે આવે છે? એટલે એને મને એમ કીધું કે હું આવું જ છું દીદી, થોડીક વાર થશે મારે. એટલે મેં કીધું હા વાંધો નહીં. પછી અડધીથી પોણી કલાકમાં એનો મને ફોન આવ્યો. એ રોતી હતી બહુ, એટલે મેં એને કીધું કે શું થયું? તો એને મને કીધું તું મને જલ્દી લઈ જાઉં, વિરાણી ચોક ઊભી છું. એટલે હું ત્યાં પહોંચી એટલે ત્યાં કરીને એને મને આખી વાત કરી કે આવી રીતના આમ થયું, અમિત ખૂંટ નામના વ્યક્તિએ મારી સાથે આવી રીતના કર્યું. ત્યાંથી હું એને હોસ્પિટલ લઈ ગઈ, કેમ કે એને ચક્કરને વધારે આવતું હતું. સિવિલ હોસ્પિટલે ગયા તો સિવિલ હોસ્પિટલથી અમને અહીંયા જનાનાએ મોકલ્યા. જનાનાએ અમે અહીંયા કમ્પ્લેન કરી મેડમને, એટલે પોલીસવાળાને બોલાવ્યા. પોલીસવાળાએ આખી ફરિયાદને બધું લીધું. અત્યારે
અને જે યુવક છે એ કયા ગામનો છે, એનું આખું નામ શું અને જે પરિણીત છે કે નથી?
પરિણીત છે અને અમિત ખૂંટ નામ છે એનું અને ગોંડલનો રહેવાસી છે.
તો કેટલા દિવસથી આ લોકો સંપર્કમાં હતા?
દસ દિવસથી.
તો અત્યારે તમે જે ત્રણ ચાર કલાકથી પોલીસ આવે છે, પોલીસ ફરિયાદ લીધી કે નથી લીધી, ખરેખર શું છે આખો બનાવ?
પોલીસવાળા એમ કહે છે કે અમે ફરિયાદ લીધી, બાકી બધું જે હશે એ સવારે જોઈ લેશું.
તો આટલી વાર કેમ લાગી, એનું કારણ શું?
એનું કારણ એ હતું કે પેલા મેડમે રિપોર્ટ કર્યો તો ત્યાં સુધી કોઈ પોલીસ હાજર નહોતું, પછી પોલીસવાળા આવ્યા હમણાં.
તો હવે શું કીધું પોલીસે તમને છેલ્લે અંતમાં?
પોલીસે હવે એવું કીધું, અત્યારે કોન્સ્ટેબલ મેડમ છે એ બધી તપાસ હાથ ધરે છે.
હવે પોલીસ ફરિયાદ નહીં લે તો આપ આપ લોકો શું કરશો?
પોલીસ ફરિયાદ નહીં લે, અમને જો ન્યાય નહીં મળે તો અમે બે બહેનો સુસાઇડ કરશું.
એનું કારણ શું હોય? તમે પોલીસને આ આ શબ્દો કીધા છે ખરા?
ના, અમે પોલીસને વાત નથી કરી, પણ મીડિયા થ્રુ અમે એને કહેવા માંગીએ છીએ, જો અમને ન્યાય નહીં મળે ને તો અમે બંને બહેનો સુસાઇડ કરશું.
પોલીસ તમને એવું લાગે છે બીજી દિશામાં તપાસ લઈ જતી હોય એવું?
હા, એવું લાગે છે, કેમ કે હજી અમારી થ્રુ બોલતી નથી, એ અમને એવી જ રીતના ગોળ ગોળ કરીને ઘુમેરીને વાત કરે છે કે આવું કાંઈ થયું જ ના હોય, આમ ના હોય, તેમ ના હોય.
તો તમે એને શું કીધું પોલીસ?
અમે કીધું જે બનાવ બન્યો છે એ જ અમે તમને કીધું, બીજું કાંઈ કીધું નથી.